નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો આગાહીકાર રમણીક વામજાની આગાહી સામે આવી છે. તેમણે અનુમાન પ્રમાણે ગુજરાતમાં છે તે ભાદરવો મહિનો ભૂકા બોલાવશે. તેમણે કહ્યું કે આ સપ્ટેમ્બર મહિનામાં ભારે વરસાદ પણ પડી શકે છે, જ્યારે ગરમીનો પ્રકોપ પણ વધશે. તેમણે કહ્યું છે કે 3થી 9 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ થઈ શકે છે, જ્યારે બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે અને જ્યારે હજુ ગાજવીજ સાથે ભારે વરસાદ પણ થઈ શકે છે. વધુમાં તેમણે કહ્યું કે 21થી 28 સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં શિક્ષકોની ભરતી ઉપર મોટી અપડેટ સામે આવી છે, જેમાં 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવશે અને એમાં 2000 માધ્યમિક અને 2000 ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી થશે. જ્યારે 12 સપ્ટેમ્બરથી 26 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ઉમેદવારોએ આગામી 12/9/2024થી 26/9/2024ના રોજ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આની માહિતી છે તે કુબેર ડિંડોરે ટ્વીટ કરીને આપી હતી ગઈકાલે. તો એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો થયો. એલપીજી સિલિન્ડરની નવી કિંમત આજે જાહેર કરવામાં આવી. દિલ્હીથી પટના અને અમદાવાદથી અગરતલા સુધી એલપીજી ગેસ સિલિન્ડર મોંઘો થયો છે. 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં અત્યારે વધારો થયો, જેમાં અત્યારે દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો ભાવ 39 રૂપિયા વધીને 1691.50 રૂપિયા થયો છે. જે પહેલા ભાવ છે તે 1652.50 રૂપિયા હતો અને અત્યારે 39 રૂપિયાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો છે. વધુ એક નકલી સરકારી અધિકારી પકડાયો. ગુજરાતમાં હવે નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાઈ ગયો છે. અરવલ્લીના સાડબા પંથકમાં એસડીએમનો રોફ જમાવનાર નકલી ઈસમ પકડાયો છે. બાયડમાં થયેલ રાયોટિંગના ગુનાની તપાસમાં પોલીસે પહોંચી હતી અને આરોપીને I card બતાવી પોતે એસડીએમ હોવાનું નિવેદન આપ્યું હતું અને પોલીસને આરોપી ઉપર શંકા જતા તેનું વેરિફિકેશન તપાસ કરી ત્યારે તેનો ભાંડો ફૂટ્યો હતો અને અત્યારે પકડાઈ ગયો છે. તો જામનગરનો એક વિડીયો સામે આવ્યો છે, જેને જોઈને લોકો અત્યારે નવાઈ લાગી રહી છે. આ વિડીયો જામનગરના પેટ્રોલ પંપનો છે, જ્યાં પેટ્રોલ પંપમાંથી પેટ્રોલની જગ્યાએ પાણી નીકળી રહ્યું છે. હા, તમે બરાબર વાંચ્યું, અત્યારે પેટ્રોલના બદલે પાણી. જે લોકોએ તેનો વિડીયો બનાવ્યો હતો, લોકો એવું કહી રહ્યા છે કે આ કુદરતી રીતે આવું થાય છે, એટલે કે હાલમાં થયેલા ભારે વરસાદને લીધે આવું થયું હશે. શું આ સાચું હશે કે નહીં તે નીચે કોમેન્ટ કરીને અત્યારે તમે જરૂર જણાવો.
તો સરકારે ક્રૂડ ઓઇલ ઉપર અત્યારે વિન્ડફોલ ટેક્સ ઘટાડ્યો છે. સમાચાર આવી રહ્યા છે કે સરકારે ક્રૂડ ઓઇલની નિકાસ ઉપર વિન્ડફોલ ટેક્સમાં ઘટાડો કર્યો છે. તેની નિયમિત સમીક્ષામાં સરકારે વિન્ડફોલ ટેક્સ છે તે રૂપિયા 2100 પ્રતિ મેટ્રિક ટનથી ઘટાડીને 1850 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કર્યો છે અને આ ફેરફાર આજથી જ લાગુ થઈ જશે. અગાઉ છે તે 16 ઓગસ્ટના રોજ સરકારે વિન્ડફોલ ટેક્સ 54.34% ઘટાડીને રૂપિયા 4600 પ્રતિ મેટ્રિક ટનથી 2100 પ્રતિ મેટ્રિક ટન કર્યો હતો અને આજે છે તે 1850 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કરી દીધો છે. તો રાજ્યમાં અત્યારે અડધાથી વધુ જળાશયો હાઈ એલર્ટ ઉપર આવી ગયા છે. ગુજરાતમાં અત્યારે છેલ્લા થોડા દિવસોમાં મુસળધાર વરસાદ પડ્યો હતો, જેના કારણે અત્યારે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ થઈ હતી અને એના લીધે રાજ્યમાં અડધાથી પણ અત્યારે વધારે જળાશયો છે તે ફૂલ થયા છે અને એમને હાઈ એલર્ટ ઉપર અત્યારે રાખી દેવામાં આવ્યા છે. રાજ્યમાં અત્યારે 206માંથી 108 જળાશયો હાઈ એલર્ટ ઉપર આવી ગયા છે. તો 20 ડેમ છે તે 50થી 70% ભરાતા એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યારે અત્યારે સરદાર સરોવર ડેમમાં 85%થી પણ વધારે પણ જળ સંગ્રહ થઈ ગયો છે. બીજા સમાચાર આવી રહ્યા છે કે ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા. અત્યારે 30% કરતાં વધારેથી ગૃહિણીનું બજેટ પણ ખોરવાયું છે. જેમાં અત્યારે માર્કેટમાં બટાકા છે તે 40થી 50 રૂપિયા કિલો, કોથમીર 150થી 200 રૂપિયા કિલો, લીંબુ 80થી 100 રૂપિયા કિલો, કોબીજ છે તે 40થી 50 રૂપિયા કિલો, મેથી છે તે 170 રૂપિયાથી 200 રૂપિયા કિલો, પાલક છે તે 160 રૂપિયાથી 180 રૂપિયા કિલો અને ભીંડો છે તે 60થી 80 રૂપિયા કિલો જોવા મળી રહ્યો છે. તો અત્યારે ગુજરાતની સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન આપવામાં આવે છે અને આ યોજના હેઠળ 43 લાખ બાળકોને સવારનો નાસ્તો અને બપોરનું ભોજન આપવામાં આવતું હતું. ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા મધ્યાહન ભોજનમાં હવે જ્યારે નાસ્તો બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે સરકારનું આ મામલે એવું કહેવું છે કે અમે બાળકોને વધારે સારું પોષણયુક્ત આહાર આપી શકીએ છીએ, તેના માટે આ નિર્ણય લેવાયો છે. અને સુપોષિત ગુજરાત મિશન હેઠળ શાકભાજી તથા અન્ય કેલરીયુક્ત ખોરાકના પૈસા વધારે છે. તમારું શું અંગે કોઈ નિવેદન હોય કે આ ભોજન નાસ્તો બંધ કર્યો તે અંગે કોઈ નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં અત્યારે વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો દર વર્ષે યોજાય છે. જ્યારે અત્યારે મેળા લઈને જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક મળી રહી છે, જેમાં અત્યારે તરણેતર ખાતે આગામી સમય દરમિયાન મેળો યોજાશે અને આ મેળાને લઈને રસ્તા, પાર્કિંગ સહિતના મુદ્દે સૂચના પણ આપવામાં આવી છે. તેમજ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે સંબંધિત અધિકારીઓ સાથે સૂચન અને માર્ગદર્શન પણ અપાયું હતું. અને આગામી તરણેતરનો મેળો છે તે 6થી 9 સપ્ટેમ્બર દરમિયાન યોજાવાનો રહેશે.
તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદથી ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે, તેથી ખેડૂતોના પાકને અત્યારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે જૂનાગઢના કૃષિ નિષ્ણાત સુભાષભાઈ ચોથાણી દ્વારા પાકને બચાવવા ખેડૂતોને માર્ગદર્શન કરવામાં આવ્યા છે. જેમાં અત્યારે કપાસમાં પાણી ભરાવાથી અને ભારે પવનના કારણે છોડ નવા મંડેલ છે અને પાક મુરઝાવા લાગેલ છે. તેથી નમાઈ ગયેલા છોડને ઊભા કરી સ્થળ પાસે પગ નીચે દબાવી 15 કિલો યુરિયા અને એમોનિસ ખાતર નાખવું. જ્યારે મગફળીમાં પાણી ભરાવાથી કુલ સુવા નાના ડોડાવાને નુકસાન થયેલ છે, જેથી ખેતરમાં ભરાયેલા પાણીનો નિકાલ કરી કેલ્શિયમ નાઇટ્રેટ અને ખાતર તથા થાઇમો કેમિકલ પાવડર વાપરવું. અને આ અંગે એક ખેડૂત ભાઈનું નિવેદન પણ સામે આવ્યું, તમે પણ સાંભળી શકો છો.
સાહેબ, દુઃખ એ વાતનું નથી કે કપા વયો ગયો, તુવેર વહી ગઈ, દિવેલા વયા ગયા, મરચી, રીંગણી, બકાલું બધું વયું ગયું. દુઃખ એ વાતનું છે, વયું ગયું છે, છોડવા હુકાઈ ગયા તોય માણસ એમ કે, એગ્રોવાળા એમ કે હજી એમાં ઉરિયા નાખો ને એમોનિયા નાખો ને 20-20-0 નાખો અને મેંકો જે પાવડર નાખો ને સાફ પાવડર નાખો ને યાર, હવે મરી ગયેલ માણસ કોઈ દી બેઠો થાય? હજી ખાતર વાહે દીવા કરવાના. હવે 4 થી 5 દી રાહ જોઈ લ્યો, કેટલું બૈસું હે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવાની, નક્કી નવા પાકની તૈયારી કરવાની, ખોટા ખર્ચા નહીં કરવા.
વધુ ખેડૂતો માટે સમાચાર એ છે કે ભારે વરસાદથી ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે મોટી સંખ્યામાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો. જ્યારે કેટલાક ખેડૂતોને ઊભા પાક પણ નષ્ટ થઈ ગયા છે અને ઉપરાંત કેટલાક ખેડૂતોના આખા આખા ખેતરો પણ ધોવાઈ ગયા અને આ જેના કારણે આવા ખેડૂતો માટે સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. સરકારે અત્યારે 350 કરોડ રૂપિયાની રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. જે તમે છે તે એસડીઆરએફના નિયમ પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેના આશરે 1.5 લાખથી વધુ ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. તેનો સર્વે પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે તેવો ત્યારે ખેડૂતોને સરકાર જણાવી રહ્યા છે ખેડૂતને. તો ગણેશ ઉત્સવ ઉપર અત્યારે 342 ગણપતિ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ગણેશ ચતુર્થીના અવસર ઉપર 342 સ્પેશિયલ ટ્રેનો ચલાવવાની જાહેરાત કરી છે. જેમાં હવે 7મી સપ્ટેમ્બરથી શરૂ થતા ગણપતિના ઉત્સવના અવસર ઉપર આ વિશેષ ટ્રેનોનું સંચાલન કરવામાં આવશે. અને ગણપતિ તહેવાર નિમિત્તે મુંબઈથી મોટી સંખ્યામાં અત્યારે લોકો કોકણ જાય છે, જેના કારણે વધારાની ટ્રેન સેવાની જરૂર પડે છે અને ભીડને જોતા રેલવેએ આ ટ્રેનોની સંખ્યા વધારીને 342 કરવાનો નિર્ણય કર્યો છે. તો સમાચાર છે કે પીએમ મોદી અત્યારે માફી માગી છે. પીએમ મોદીએ મહારાષ્ટ્રના રાજકોટ કિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પડવા બદલ અત્યારે માફી માગી. પાલઘરમાં એક રેલીને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે તેઓ શિવાજી મહારાજના ચરણોમાં અત્યારે ઝૂકીને માફી માગે છે. જે લોકો શિવાજી મહારાજને પોતાની મૂર્તિ માને છે તેમણે પણ અત્યારે હું માફી માગું છું. આ પ્રતિમાને પડવાને લઈને ભારે વિવાદ થયો છે અને આ પ્રતિમાનું ઉદ્ઘાટન 8 મહિના પહેલાં જ પીએમ મોદીએ કર્યું છે. આથી પીએમ મોદીએ અત્યારે માફી માગી છે અને તેમણે કહ્યું છે કે ફરીથી આ મૂર્તિ મજબૂત બંધ સાથે બનાવવામાં આવશે.
તો સમાચાર છે કે પીએમ મોદી છે તે 16 સપ્ટેમ્બરના રોજ પીએમ મોદી ગુજરાત આવી રહ્યા છે અને 17 સપ્ટેમ્બરે તેમનો જન્મદિવસ છે, જેથી તેઓ ગુજરાતના વિવિધ કાર્યક્રમમાં અત્યારે હાજરી આપશે અને ગાંધીનગરના ગ્રીન એનર્જી સમિટમાં તેઓ ભાગ લેવાના છે. જ્યારે 16 સપ્ટેમ્બર તેઓ અમદાવાદ આવશે અને એવો આવેલા છે કે 17 સપ્ટેમ્બર સમિટ પછી તેઓ અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કરશે અને પીએમના અત્યારે અન્ય સત્તાવાર કાર્યક્રમ અત્યારે થઈ શકે છે ગુજરાતમાં. વધુ એક પીએમ મોદીના સમાચાર આવી રહ્યા છે કે પીએમ મોદીએ 3 વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી બતાવી. પીએમ મોદીએ અત્યારે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા 3 વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી, જેમાં મેરઠ લખનઉ, મદુરાઈ બેંગ્લોર અને ચેન્નઈ નાગરકોઇલનો સમાવેશ થાય છે. જ્યારે પીએમએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં આ રાજ્યમાં રેલવેની વિકાસ યાત્રા એક ઉદાહરણ છે અને આ વર્ષના બજેટમાં પણ તમિલનાડુને 6000 કરોડ રૂપિયાથી વધુનું રેલવે બજેટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે કર્ણાટક માટે પણ 7000 કરોડ રૂપિયાથી વધુનું બજેટ ફાળવવામાં આવ્યું છે. તો આ સપ્ટેમ્બર મહિનો શરૂ થઈ ગયો છે, જ્યારે આ મહિનામાં અત્યારે ઘણી રજા રહેવાની છે. જેમાં વાત કરીએ તો પ્રથમ તારીખે રવિવારે રજા અને આવી સ્થિતિમાં દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત ગણેશ ચતુર્થી, પ્રથમ ઓણમ, મિલાદ ઉન નબી સહિતના ઘણા દિવસો બેંકો બંધ રહેવાની છે. જ્યારે અત્યારે આરબીઆઈના હોલિડે કેલેન્ડર 2024 મુજબ ભારતના વિવિધ પ્રદેશોમાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સપ્ટેમ્બરમાં છે કુલ 4 કે 5 કે 6 દિવસ નહીં, પરંતુ આ સપ્ટેમ્બર મહિનામાં 15 દિવસ બેંકો બંધ રહેવાની છે. જો તમારી પાસે બેંકો સંબંધિત કામ હોય તો તેને તારીખો પહેલાં અત્યારે પૂર્ણ કરી લેજો, જેથી બેંક બંધ હોય ત્યારે તમને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. અને સપ્ટેમ્બરમાં 15 દિવસની રજાઓમાં રાષ્ટ્રીય પ્રાદેશિક રજાઓ તેમજ રવિવાર, બીજા, ચોથા અને શનિવારનો પણ સમાવેશ કરવામાં આવ્યો.